લગ્નમાં ડાન્સ કરતી વખતે હાર્ટ એટેક આવવાની ઘટનાઓ દિવસેને દિવસે વધી રહી છે, ત્યારે પ્રશ્ન એવો પણ થાય કે ડાન્સ કરતી વખતે શરીરમાં એવું શું થાય કે હાર્ટ એટેક આવી જાય? આ અંગે હેલ્થ એક્સપર્ટ જણાવે છે કે વધુ પડતો ડાન્સ કરવાથી હૃદયના ધબકારા અનિયમિત થઈ જાય છે, તેના કારણે કાર્ડિયાક એરેસ્ટ થઈ શકે છે. સ્વાસ્થ્ય નિષ્ણાતોના મતે હૃદય આપણા શરીરનો પંપ છે. તે લોહીના સંચાર માટે પમ્પિંગ કરે છે. જ્યારે આપણે કસરત, ડાન્સ કે રમતો રમીએ છીએ ત્યારે આપણું શરીર ખૂબ જ સક્રિય થઈ જાય છે, જેના કારણે હૃદયને વધારે કામ કરવું પડે છે. આ સમયે બ્લડ પ્રેશર પણ વધે છે. આ દરમિયાન હૃદયના ધબકારા વધી જવાથી ઓક્સિજનની જરૂર વધારે પડે છે અને હૃદય સંબંધિત સમસ્યા થવાનું જોખમ પણ વધી જાય છે. તેથી જ હૃદયના દર્દીઓ, ડાયાબિટીસ અને બીપીના પેશન્ટે લાંબા સમય સુધી ગરબા કે કોઈપણ પ્રકારનો ડાન્સ ન કરવો જોઈએ. ડાયાબિટીસ કે બીપીના દર્દીઓને કસરત કરતી વખતે કે ડાન્સ કરતી વખતે જો છાતીમાં દુખાવો, શ્વાસ લેવામાં તકલીફ, ગભરામણ કે ચક્કર આવે તો તુરંત જ રોકાઈ જવું જોઈએ.